નવા જન્મેલા બાળકને પ્રથમ મહિનામાં બોટલથી ફીડિંગ ટાળવું જોઈએ. આ બાળકમાં શરીરમાં અનેક રોગનું કારણ બની શકે છે. બોટલમાંથી ચૂસવાની તકનીક અલગ છે. બોટલનું દૂધ પીવું સરળ અને ઝડપી છે. આ કારણે બાળક બ્રેસ્ટને બદલે બોટલમાંથી દૂધ પીવાનું પસંદ કરવા લાગે છે અને બ્રેસ્ટ ફીડિંગનો ઇનકાર કરવા લાગે છે. બોટલ ફીડિંગ બાળકોમાં ચેપનું જોખમ વધારે છે. આનાથી બાળકમાં ઝાડા થઈ શકે છે. બોટલની સ્વચ્છતા જાળવવી એ પણ એક પડકાર છે. આવી સ્થિતિમાં બાળકને બોટલ ફીડિંગને બદલે સ્તનપાન કરાવવું વધુ સારું છે. સ્તનપાન માતા અને બાળક વચ્ચે ગાઢ સંબંધ બનાવે છે. બાળકને ખૂબ વહેલું દૂધ પીવડાવવું એ બંને વચ્ચેના સુગમ અને ઊંડા સંબંધને અટકાવે છે. તેની અસર પછીથી સ્પષ્ટ થઈ શકે છે. બાળકને દૂધ પીવડાવતી વખતે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હંમેશા ધ્યાનમાં રાખો કે બાળકનું નાક સ્તન દ્વારા અવરોધિત ન હોવું જોઈએ. આ સાથે સૂતા બાળકને સ્તનપાન ન કરાવવું જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.